વલસાડમાં પોલીસ ઇન્સ્પેક્ટર સી એચ પનારાને મળી મોટી સફળતા. વલસાડમાં આવેલ ડુંગરી પાસે નેશનલ હાઈવે અઢાર પર જયશ્રી ખેતેશ્વર હોટલના પાર્કિંગમાં સોનવાડા વૈષ્ણવી પેટ્રોલ પંપ સામે એસએમસીની ટીમ ત્રાટકી અને દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં સફળ રહી. દારૂ બોટલ નંગ તેર હજાર બત્રીસ, કિંમત રૂપિયા બાર લાખ પંચાવન હજાર ત્રણસો વીસ, એક નંગ મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર અને પાંચ હજાર રોકડા સાથે વાહન કિંમત પંદર લાખ, કુલ મળીને મુદ્દામાલ સત્યાવીસ લાખ પાંસઠ હજાર ત્રણસો વીસ કબજે કરાયો. વાહન ચાલક અશોક પૂરનલાલ દેશમુખ, રહેવાસી બેતુલ, મધ્યપ્રદેશ, પકડી પાડવામાં આવ્યો અને અન્ય બે વ્યક્તિ ફરાર જાહેર કરાયા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.